કુદરતી આ ઝરણાના પાણી દ્વારા જ શિવલિંગનો જળાભિષેક થતો રહે છે. ઝરિયા મહાદેવના દર્શન કરી. જય શ્રી વિશુદ્ધાનંદ સ્વામીજી મહારાજની સમાધિ. અહીંયા બેસી ભગવાનજીના સાનિધ્યમાં કેટલું શાંત વાતાવરણ છે. ચાલો, પથ્થર બનના પથ્થરમાં પણ આ અહીંયા લોકો એવી બધા માનતા રાખતા હશે. જો પથ્થરોના પહાડ મકાન બનાવવામાં આવેલા છે. હજી ઉપર જઈએ આપણે. આ સામે ઝરિયા મહાદેવજીના દર્શન કરી દાદર ચડી અહીંયા સુધી આવી ગયા છે. હજી આપણે ઉપર જોઈએ. અહીંયા તમને એવા ઘણા બધા મોર જોવા મળશે. જો સામે મોર દેખાયો એ રહ્યો. જો તમને બતાવું જલ્દી. જો મોર, અને ઉપરથી કંઈક આવો નજારો દેખાઈ રહ્યો છે. એકદમ શાંત વાતાવરણ, પક્ષીઓના કલરવ સિવાય તમે અહીં આવો તો પોતાના હૃદયના ધબકારા પણ સાંભળી શકો. મહાકાળી માં ગુફા તરફ જવાનો રસ્તો છે. કઈ બાજુ હશે મહાકાળી મંદિર ગુફા તરફ જવા માટે? ડર લાગે એવી જગ્યા છે. જે પાણીની ધારાઓ વહે છે તે ક્યાંથી વહેતી હશે, પરંતુ કંઈ ખબર પડે તેમ નથી. કેટલું સરસ દ્રશ્ય વાતાવરણ દેખાય છે. આ સૂરજ હવે આથમવાની તૈયારીમાં છે.
હરણ જેવી લાગે ને?
જો અહીંયા એવા ઘણા ખરા વન્ય પ્રાણીઓ જોવા મળશે ને.
હરણ.
જો અમુક ચોટીલા તાલુકો કે જે પાંચાળ તરીકે પ્રખ્યાત છે અને એક લોકવાયકા મુજબ દ્રૌપદીનો સ્વયંવર આ પાંચાળ ભૂમિમાં થયો હતો, જેના અગાઉ આપણે તરણેતર વિઝિટ કર્યા. ચોટીલા પંથકમાં અનેક પ્રાચીન મંદિરો, તળાવો, શિવાલયો અને ગુફાઓ આવેલા છે. દરેક ધાર્મિક અને પૌરાણિક સ્થાન પાછળ એક અનોખો ઇતિહાસ પણ છે. ત્યારે આવું જ એક પ્રાચીન શિવાલય એટલે કે ઝરિયા મહાદેવ. ચોટીલા તાલુકાથી અંદાજે 15 કિલોમીટર દૂર આવેલા ઝરિયા મહાદેવનું મંદિર ભક્તોમાં શ્રદ્ધા અને આસ્થાનું અનોખું કેન્દ્ર છે. શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં અહીં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડે છે. ઝરિયા મહાદેવ સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા પાસે આવેલું એક પ્રાચીન અને ઐતિહાસિક શિવ મંદિર છે, જે તેની અદ્ભુતતા માટે જાણીતું છે. અહીં 3 શિવલિંગ છે. પાંડવો અહીં રહ્યા હોવાની લોકવાયકા છે અને એક ખાસ વાત એ છે કે અહીં ભગવાન શંકરના પુત્ર કાર્તિકેય લગ્ન થયા હતા તેમ મનાય છે અને તેમની લગ્નની ચોરી પણ જોવા મળે છે, જે આ સ્થળને ધાર્મિક અને પૌરાણિક મહત્વ આપે છે.
લોકવાયકા મુજબ ભગવાન શિવના પુત્ર કાર્તિકેયના લગ્ન અહીં થયા હતા અને તેમની જાન અહીં આવી હતી. આ મંદિર ખૂબ જ જૂનું છે અને તેનો ઇતિહાસ પણ ઘણો ઊંડો છે, જે તેને એક ધાર્મિક સ્થળ બનાવે છે. અહીં જળાભિષેકનું મૂળ પાણીનો સ્ત્રોત શોધવા વૈજ્ઞાનિકો પણ આવ્યા હતા, પરંતુ તે રહસ્યમય છે. આ સ્થળ શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. ટૂંકમાં કહીએ તો ઝરીયા મહાદેવ એક પવિત્ર અને અનોખું સ્થળ છે, જ્યાં ભક્તો શિવલિંગના દર્શન અને પૌરાણિક કથાઓનો અનુભવ કરવા આવે છે. આ મંદિરના સ્થાન વિશે ફરીવાર જણાવું તો આ મંદિર સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાથી આશરે 15 કિલોમીટર દૂર થાનગઢ રોડ પર માંડવવન વિસ્તારમાં એક કુદરતી ગુફામાં આવેલું છે. ઝરિયા નામ પાછળની પણ એક લોકવાયકા છે. મંદિરની અંદર પથ્થરની એક શિલામાંથી બારે માસ અવિરત કુદરતી રીતે પાણી ઝરતું રહે છે, જેનાથી શિવલિંગનો જળાભિષેક થાય છે અને આ કારણે જ આ મંદિરનું નામ આ શિવાલય ઝરિયા મહાદેવ તરીકે પ્રસિદ્ધ થયું. એક લોકવાયકા અનુસાર પાંડવોએ તેમના વનવાસ દરમિયાન આ શિવાલયની સ્થાપના કરી હતી અને અહીં પૂજા અર્ચના કરી હતી. બીજી એક અન્ય કથા મુજબ અહીં અત્રિ ઋષિએ તેમની પત્ની અનસૂયા માટે જળની વ્યવસ્થા કરવા માટે યોગ સાધનાથી અહીં ગંગાજીનું અવતરણ કરાવ્યું હતું. આ સ્થળ પ્રભુ અને પ્રકૃતિનો રમણીય સંગમ છે. આપણે આ રસ્તેથી આવ્યા. અહીંયા તમે રવિવારે આવો કે ચોમાસાની ઋતુમાં આવો તો અહીંયા ઘણી બધી દુકાનો, સ્ટોલ્સ જોવા મળશે, જ્યાં તમને ઠંડા પીણા, ખાણી, શેરડીનો રસ, કાચી કેરી વગેરે ચટપટા ફળો પણ મળશે. અને આવા વરસાદી વાતાવરણમાં તો અહીંયા ઘણા બધા સહેલાણીઓ આ મંદિરના દર્શન કરવા અને અહીંનો કુદરતી નજારો જોવા આવતા હોય છે. ઝરિયા મહાદેવ, અમેરિકન મકાઈ મળે છે, જો જામફળ. એવું ઠંડુ વાતાવરણ છે. કેટલી સરસ આ ગામડાવાળા વિસ્તારમાં જગ્યા છે. ચોટીલાથી લગભગ 10-12 કિલોમીટરના અંતરે જ છે. શ્રી જરિયા મહાદેવ, અતિ પૌરાણિક શ્રી જરિયા મહાદેવ તથા માંડલક ઋષિ ભૂમિમાં સર્વે ભક્તોનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
તમે આવો રવિવારે કે પછી ચોમાસામાં તો અહીંયા ઠેર ઠેર દુકાનો જોવા મળશે. અને આ મહાદેવના મંદિર તરફ જવાનો પગથિયા ઉતરી નીચે જવાનો રસ્તો છે. ભગવાનને ચડાવાતા અહીંયા બીલીપત્ર પુષ્પ મળી રહેશે. અત્યારે લગભગ સાંજના 4:30 વાગ્યા હોય છે. સૂરજના આછા કિરણોમાં એવા ખુશનુમા ઠંડા વાતાવરણમાં અહીં એકદમ શાંતિનો અનુભવ થાય છે અને જાણે કે અહીંયા જ બેસી રહીએ તેમ લાગે છે. જો અહીંયા મંદિર અંદર પ્રવેશતા પહેલાં અહીંયા ઝરિયા મહાદેવ ગૌશાળા પણ છે, જે આગળ આપણે જોઈ. ઝરિયા મહાદેવ ગૌશાળા, ગૌ સેવા એ જ પ્રભુ સેવા. લૂલી લંગડી અશક્ત ગાયો માટે દાન આપો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપશો. ચોટીલાથી 15 કિલોમીટર થાનગઢ રોડ, ઝરિયા મહાદેવ બાપુ થાનગઢ રોડ પર આવેલું છે. સામે તમને શ્રી વિશુદ્ધાનંદ સ્વામીજી મહારાજની સમાધિ જોવા મળશે, જેના અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ. વિશુદ્ધાનંદ સ્વામીજીની સમાધિ નજીકથી બતાવું. વિશુદ્ધાનંદજી સ્વામીજીના સમાધિના દર્શન કર્યા બાદ આ સામેથી પણ એક ઉપર જવાનો રસ્તો છે. અહીંયા બાજુમાં તમે જોઈ રહ્યા છો મહાકાળી માતાજીની ગુફા તરફ જવાનો રસ્તો છે. જુઓ, પહેલાં આપણે અહીં આવેલા શ્રી ઝરિયા મહાદેવજીના દર્શન કરીએ. હવે આપણે ઝરિયા મહાદેવજીના મંદિર તરફ જઈ રહ્યા છીએ. જુઓ, અહીંયાથી પણ ઉપર જવાય છે. આપણે મહાદેવજીના દર્શન કર્યા બાદ અહીંયાથી ઉપરનો નજારો જોઈશું. આપણે આ રસ્તેથી નીચે ઉતરી આવ્યા, સામે સમાધિ જોઈ અને આ છે શ્રી ઝરિયા મહાદેવ. સરસ સુગંધ આવે છે. ચાલો, પાતાળ ગંગા. જો આજે પહેલાં તમને આનું આકર્ષણ મેન કુદરતી બતાવી દઉં. આ છે શ્રી ઝરિયા મહાદેવ પ્રાચીન શિવલિંગ. જો અહીંયાથી બારે માસ અવિરતપણે આ જે દેખાય છે તમને, આ પર્વતાકારનું છે. ત્યાંથી બારે માસ આવી પાણીની ધારાઓ વહેતી રહે છે આ શિવલિંગ ઉપર. અને એ જ છે આ પવિત્ર ઝરિયા મહાદેવ શિવલિંગ. તમે જોઈ રહ્યા છો કે ઠેર ઠેર એવી ઘણી બધી જો પાણીના સ્ત્રોત, પાણીનો પ્રવાહ, પાણીની ધારાઓ વહી રહી છે. અને પવિત્ર પાણી ગણવામાં આવે છે અને પાણી એકદમ શુદ્ધ હોય છે. અહીંયા એક સૂચના આપવામાં આવેલી છે કે રેલિંગ ઓળંગીને જવું નહીં. અહીં શિવલિંગ ઉપર દૂધ, પંચામૃત, ચોખા, તલ, અત્તર ચડાવવા દેવામાં આવતા નથી. કુદરતી આ ઝરણાના પાણી દ્વારા જ શિવલિંગનો જળાભિષેક થતો રહે છે. દ્વાદશ જ્યોતિર્લિંગ સ્ત્રોત પણ દર્શાવવામાં આવેલો છે. સામે મા પાર્વતીજી અને આ મહામૃત્યુંજય મંત્ર. આની ઉપર ગણપતિજી, શ્રી રામ લક્ષ્મણ સીતાજી, હનુમાનજી. બોલો. અને આ પવિત્ર જળ. જય. આ ધારાઓમાંથી વહેતું પવિત્ર જળ અહીંયા એકઠું થાય છે, જેને ખૂબ પવિત્ર કહેવામાં આવે છે અને ચોખ્ખું છે. જય ભોલેનાથ, જય મહાદેવ. ઝરિયા મહાદેવના દર્શન કર્યા બાદ આપણે મંદિરની બહાર નીકળી ગયા છે. અહીંયા જો આ મોટું વૃક્ષ છે જે અહીંયાથી જ, અને આ જે આ પર્વતો, પહાડોના મોટા મોટા પથ્થરો, અહીંયા ઉપર કંઈ દેખાતું નથી અને અહીંયા નીચે આ પાણીની ધારાઓ વહે છે, જેથી જ તેને ઝરિયા મહાદેવ નામ પડ્યું. આપ અહીંયાથી પણ આવી આ મંદિરે જઈ દર્શન કરી શકો. હવે આપણે આ મંદિરની સામે આ જે પગથિયા છે ત્યાં ઉપર જઈએ. કેટલી સરસ જગ્યા છે, સમાધિ. આ જુઓ, અહીંયા બેસી ભગવાનજીના સાનિધ્યમાં દર્શન કરવાની કેવી મજા આવે. કેટલું શાંત વાતાવરણ છે. સામે જો લગભગ આ કીડીના રાફડા કે નાગદેવજીના રાફડા છે, એ આવું છે.
ભોલેનાથ કંઈક આ પ્રકારનો છે. જો અહીંયા બેસે આ એકદમ પથ્થરો. જો ચાલો, પથ્થર બનના પથ્થરમાં પણ આ અહીંયા લોકો એવી બધા માનતા રાખતા હશે. જો પથ્થરોના પહાડ મકાન બનાવવામાં આવેલા છે. હજી ઉપર જઈએ. હા હા હા, જો કેવું દ્રશ્ય લાગે છે. લગભગ અહીંયા આવતા અમને રસ્તામાં કોઈ સ્ટ્રીટ લાઇટ કે કંઈ જોવા મળ્યું નહીં. આ શેનું છે? લીંબુ છે? લીંબાનું છે? શેનું છે? કયું ફળ છે ને શેનું વૃક્ષ છે જાણતા હો તો કમેન્ટમાં જણાવજો. આ જો વૃક્ષ પર કેટલા બધા ફૂલો લાગેલા છે. આ પણ કયા ફૂલનું વૃક્ષ છે જાણતા હો તો કમેન્ટમાં જણાવજો. આપણે આ સામે ઝરિયા મહાદેવજીના દર્શન કરી દાદર ચડી અહીંયા સુધી આવી ગયા છે. હજી આપણે ઉપર જોઈએ. અહીંયા તમને એવા ઘણા બધા મોર જોવા મળશે, પરંતુ વનવગડાનો વિસ્તાર હોય, આજુબાજુ કોઈ. જો સામે મોર દેખાયો એ રહ્યો, જો તમને બતાવું જલ્દી. જો મોર, પ્રાણીઓ, પક્ષીઓ વગેરે જોવા મળશે. અને આપણે ઉપર આવી ગયા છે અને ઉપરથી કંઈક આવો નજારો દેખાઈ રહ્યો છે. જુઓ પહાડો, પર્વતો, સામે ધજાઓ પણ લગાવેલી છે. કદાચ ક્યાં કોઈ નાનું મંદિર કે ડેરું હોઈ શકે. આ જો પથ્થરો, મોટા મોટા પથ્થરોથી બનેલ પહાડ. જો અહીંયા આમ તો ઘણા ખરા લોકો રહે છે. સામે એક વ્યક્તિ આવતા નજરે ચડે છે. છે હમણાં જોયા ટાઈપથી. એકદમ શાંત વાતાવરણ, પક્ષીઓના કલરવ સિવાય તમે અહીં આવો તો પોતાના હૃદયના ધબકારા પણ સાંભળી શકો. કોયલ બેઠી. સામે એક રોડ પણ પડે છે, જો ખબર નહીં ક્યાં જતો હોય, અહીંના સ્થાનિકોને ખબર હોય.
આ શું કોયલ છે? કાળી ચોકલી. આવો તો ખાસ વાતનું ધ્યાન રાખજો, અહીંયાથી કોઈ એવી રેલિંગ કે કંઈ નથી, પડી જશો તો. આ કાંટા ઝાડી ઝાખરાવાળો વિસ્તાર છે. આવો તો નાના બાળકોનું ખાસ ધ્યાન રાખજો. સામે એવું કુદરતી તળાવ પણ છે. મિત્રો, અહીંનો નજારો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આ થોરિયા કહીએ ને, થોર. ચાલો હવે આપણે નીચે જઈએ અને થોડીવાર આ મંદિર પ્રાંગણમાં બાકડામાં બેસી અહીંની અદ્ભુત શાંતિનો અનુભવ કરીએ. શહેરથી, શોરબકોરથી દૂર એકદમ શાંત વાતાવરણમાં. આ ઝરિયા મહાદેવ ચોટીલાથી લગભગ 12-13 કિલોમીટરના અંતરે જ છે. જો આપ ચોટીલા આવો તો અહીં આવી આ ઝરિયા મહાદેવજીના દર્શન અવશ્ય કરજો, કે જ્યાં કુદરતી ધારાઓ મહાદેવજી શિવલિંગનો જળાભિષેક કરે છે. મહેરબાની કરીને અહીં આવો તો કચરો, પ્લાસ્ટિક નાખી આ જગ્યાને અપવિત્ર અને ગંદી કરશો નહીં. મહાકાળી માં ગુફા તરફ જવાનો રસ્તો છે, ત્યાં જઈએ. ક્યાં છે? કઈ બાજુ હશે? આ મહાકાળી માતાજીના મંદિરની ગુફા તરફ જવાનો રસ્તો છે. જુઓ, બિલાડી સૂતી છે. મહાકાળી મંદિર ગુફા તરફ જવા માટે. ઘણી જૂની પુરાણી જગ્યા છે. લગભગ આ મહાકાળી માતાજીની ગુફા લાગે છે. ડર લાગે એવી જગ્યા છે.
ઝરિયા મહાદેવજીના દર્શન કર્યા. આપણે ઉપર જઈને નજારો નિહાળ્યો, ગુરુજીની સમાધિ જોઈ, મહાકાળી માતાજીની ગુફા જોઈ અને હવે ઉપર આવ્યા છીએ. થોડીવાર અમે અહીં આ બાકડે બેસી અહીંની શાંતિનો અને સફરના પૂરો થાક ઉતારીશું. પગથિયા ચડી આ ઉપર આવ્યા છે. જે ઝરિયા મહાદેવજીનું મંદિર છે. જોઈએ કે આ જે પાણીની ધારાઓ વહે છે તે ક્યાંથી વહેતી હશે, પરંતુ કંઈ ખબર પડે તેમ નથી. જો આ એક મોટું વૃક્ષ છે અને આ બીજું વૃક્ષ છે, તેના મૂળ થળિયા ઠેક નીચે સુધી છે મંદિર, અને તેનાથી પણ નીચે. અને અહીંયા મંદિર છે. જુઓ, અહીંયા તમને એવા ઘણા બધા ઠેર ઠેર મયુર મોર જોવા મળશે. તમને બતાવવા માટે પ્રયત્ન કર્યો, પરંતુ જેમ નજીક જઈએ વિડીયો ઉતારવા તેમ ભાગી જાય છે. જો એક સામે દેખાયો, ઘણા બધા મોર જોવા મળશે. અહીંયા બેસો, આ મંદિરે દર્શન કરી તમને એક પરમ અલૌકિક શાંતિનો અહેસાસ થશે. ચાલો, આજના વિડીયોમાં આટલું જ. મિત્રો, દર્શકો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને મહાદેવજીના દર્શન કર્યા હોય તો કમેન્ટમાં જય મહાદેવ, હર હર મહાદેવ, જય ભોળાનાથ અવશ્ય લખજો. નવા અન્ય વિડીયો સાથે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી સૌને હર હર મહાદેવ. જરિયા મહાદેવ આપ સૌની રક્ષા કરે, મનોકામના પૂર્ણ કરે. જો કેટલું સરસ દ્રશ્ય વાતાવરણ દેખાય છે. આ સૂરજ હવે આથમવાની તૈયારીમાં છે. સાંજના 5 વાગ્યા છે અને મેં તમને જે આગળ વાત કહી હતી કે અહીંયા ઘણા બધા મોર જોવા મળશે. જો દૂરથી તમને બતાવું, આ એક, આ બીજો, આ ત્રીજો, ચોથો, લગભગ 4 મોર અમને દેખાયા. ચાલો, બાય બાય.
હરણ જેવી લાગે ને?
જો અહીંયા એવા ઘણા ખરા વન્ય પ્રાણીઓ જોવા મળશે.
હરણ.
હરણ હોય એવું નથી લાગતું.
રસ્તો ક્રોસ કરી રહ્યા છે. અમને જોઈને ઊભા રહી ગયા હતા, પણ હવે ધીરે ધીરે રસ્તો ક્રોસ કરી રહ્યા છે. બતાવું તમને. અને એવા ઘણા ખરા જો સામે સામે જોયું તમે? જો આ વૃક્ષોની અંદર જો લગભગ સાંજનો સમય થયો, અહીંયા એકઠા થયા હોઈ શકે. નજીકથી તો ના બતાવી શકું, કારણ કે અમને પણ ડર તો લાગે છે અને એમને પણ આપણો ડર લાગતો હોય. જો સામે હમણાં આવશે. એ સમજી વિચારીને રસ્તો ક્રોસ કરે છે કે કોઈની અવર જવર કે કોઈ જોતું નથી ને. જો અમુક અમને જોઈને ડરી ગયા. નાના બચ્ચાઓને વધારે ડર લાગે છે. કદાચ તમને બતાવું કેપ્ચર થાય તો. જુઓ એ ગયા. ચાલો હવે આગળ જઈએ. જો એક જંગલ વિસ્તાર જેવું લાગે છે, એક અભયારણ્ય ના હોય કોઈ વન્યજીવ અભયારણ્ય, એવું જ વાતાવરણ છે. જો ખરેખર આ ઝરીયા મહાદેવ જતા અને આવતા અમને ખૂબ જ મજા આવી. એવું રમણીય દ્રશ્ય, કુદરતી આબોહવા, વાતાવરણ. અમે રેસ્ટ લઈ અહીંયાથી નીકળ્યા. જો રોડની બંને બાજુ આવા પથરા મૂકવામાં આવેલા છે, કદાચ વરસાદના પાણીથી બચવા કે ખબર નહીં શું કારણ હોઈ શકે. ચાલો બાય બાય.